Welcome back. Gir સોમનાથના કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનો હોબાળો અને યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. હાલ યાર્ડમાં મગફળીનો ભાવ એક હજારથી બારસો રૂપિયા સુધી અપાય છે, તો ટેકાના ભાવ તેરસો છપ્પન રૂપિયા કરતા ઓછા ભાવ અપાતા ખેડૂતોએ વિરોધ કર્યો. તો ખેડૂતોએ મગફળીની હરાજી બંધ કરાવી ગેટ પરનો રસ્તો બંધ કર્યો છે.
પહેલી વાત તો એ કે જે ખેડૂત ભાઈઓની ડિમાન્ડ છે કે આપણે ટેકાના ભાવે ખરીદી કરવી જોઈએ, પણ એ કોઈ દિવસ શક્ય ના બને. અને તમારો બીજો પ્રશ્ન છે કે આપણા ભાવમાં બીજા યાર્ડના ભાવમાં શું અંતર છે, તો અમારો ભાવ એપ્લિકેશન ઉપર ને રોજે રોજ બધા પેપરોમાં આવે છે. આપણો ને બીજા યાર્ડોના ભાવમાં કોઈ જાતનું અંતર છે નહીં. ગીર સોમનાથમાં સૌથી વધારે આવક આપણા યાર્ડમાં અત્યારના થાય છે, એ પણ તમારા રેકોર્ડ અમારા એપ્લિકેશન ઉપર હોય છે ને પેપર ઉપર હોય છે. પણ બજાર જ ઉપરથી આ વર્ષે ડીમ ચાલે છે. ઓલ ઓવર ભારત દેશનો પ્રશ્ન છે ખેડૂતનો કે ભાઈ ભાવ બજાર ઓછી છે, તો એમાં આપણે સમજવું જોઈએ કે ભાઈ બજાર ભાવ આ એ વાર્તાલાપ. એટલે ખેડૂત ભાઈઓની ડિમાન્ડ એવી છે કે ભાઈ હરાજી આપણે ટેકાના ભાવે ખરીદી કરવી જોઈએ. એ શક્ય ન થાય એના માટે આપણે ટેકાના ભાવમાં નોંધણી કરીને ત્યાં આપવી જોઈએ. અહીંયા આપણે જે ભાવ બહાર પડે એ જેટલી જરૂર કદાચ આપણે હોય તો આપણે વેચવી જોઈએ, ન બાકી આપણે રાહ જોવી જોઈએ ટેકાના ભાવના ખરીદી.